ગાંધીનગર જિલ્લાના બહિયલ ગામમાં થયેલી બુલડોઝર કાર્યવાહીથી ગુજરાતના ગૃહ વિભાગ અને પોલીસ તંત્રએ સાફ સંકેત આપ્યો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ગાંધીનગર જિલ્લાના બહિયલ ગામની એકસો એંસી કરતાં વધુ દુકાનોને તાજેતરમાં તોડી પાડવામાં આવી છે. સરકારી તંત્રના કહેવા પ્રમાણે આ દુકાનોએ છેલ્લા ઘણા સમયથી જાહેર માર્ગ પર દબાણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે નવરાત્રી દરમિયાન બહિયલ ગામમાં આવેલા ગરબા સ્થળ પર પથ્થરમારાની ઘટના બની હતી, જે બાદ આ ગામના ફરિયાદ દાખલ થઈ હતી અને સાઠથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલમાં બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે તંગદિલીનું વાતાવરણ સર્જાયું હતું. સોશિયલ મીડિયા પર કરાયેલી એક પોસ્ટના કારણે મામલો બિચક્યો હતો અને બે કોમ વચ્ચે તંગદિલીનું વાતાવરણ સર્જાયું હતું. બાદમાં રાત્રે ગરબા રમી રહેલા ખેલૈયાઓ પર મુસ્લિમોના ટોળાએ પથ્થરમારો કરતા તંગદિલી ફેલાઈ હતી. મુસ્લિમોએ હિન્દુઓની ત્રણેક દુકાનોમાં પણ તોડફોડ કરી આગ ચાંપી દીધી હતી. સમગ્ર ઘટના મુદ્દે પોલીસે એંસી લોકોની ધરપકડ કરી હતી. ગાંધીનગરના દહેગામ તાલુકાના બહિયલમાં બુધવારે મોડી રાત્રે ગરબાની રમઝટ અથડામણમાં ફેરવાઈ ગઈ હતી. રાત્રે ગરબા રમી રહેલા ખેલૈયાઓ પર મુસ્લિમોના ટોળાએ એક સાથે ત્રણ દિશામાંથી પથ્થરમારો કર્યો હતો. પોરવાડ અને કાજીવાડ સહિતના વિસ્તારોમાંથી મુસ્લિમોનું ટોળું એકાએક ગરબા સ્થળે પહોંચ્યું અને ચાલુ ગરબા પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો. ગરબા રમી રહેલી મહિલાઓને પણ ટોળાએ નિશાન બનાવી મહિલાઓ પર પર પથ્થરમારો કર્યો હતો. અચાનક થયેલા પથ્થરમારાથી લોકોમાં નાસભાગ મચી ગઈ અને ગરબા અટકાવી દેવાયા. દરમિયાન ટોળાએ ત્રણેક દુકાનોને નિશાન બનાવી હતી અને તેમાં તોડફોડ કરી આગ ચાંપી દીધી. ટોળાએ દસેક જેટલી કારના કાચ પણ તોડી નાખ્યા હતા. સમગ્ર ઘટનાને પગલે બહિયલમાં તંગદિલી સર્જાતા પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આટલું જ નહીં, આ ટોળાએ પોલીસ અને ફાયર બ્રિગેડની ગાડીઓના પણ કાચ તોડી નાખ્યા હતા. આ સમગ્ર જૂથ અથડામણનું મૂળ એક સોશિયલ મીડિયામાં થયેલી પોસ્ટ હતું. સોશિયલ મીડિયા પર મુસ્લિમો આઈ લવ મોહમ્મદના નારા લગાવતા વીડિયો વાયરલ કરી રહ્યા છે, ત્યારે બહિયલના સ્થાનિક લોકોએ આઈ લવ મોહમ્મદના બદલે આઈ લવ મહાદેવનું સ્ટેટસ મૂકવા અપીલ કરતી પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકી હતી. આ પોસ્ટ બાદ બહિયલના મુસ્લિમો ઉશ્કેરાયા હતા અને તેમણે રાત્રે અગિયાર વાગ્યે હિન્દુ વિસ્તારમાં રમાઈ રહેલા ગરબા પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો. બેકાબૂ બનેલા ટોળાએ પોલીસ પર પણ પથ્થરમારો કરતા ત્રણ પોલીસકર્મી ઘવાયા હતા. જ્યાં ગરબા રમાઈ રહ્યા હતા તેની નજીકની દુકાનોમાં તોડફોડ કરી આગ ચાંપી અને માલસામાનની લૂંટ કરી હતી. પોલીસના જણાવ્યા મુજબ સોશિયલ મીડિયા પર કરાયેલી વિવાદિત પોસ્ટ મુદ્દે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ મળી નથી. આ સમગ્ર ઘટના બાદ બહિયલમાં દાદાનું બુલડોઝર ફરવાનું શરૂ થયું છે.
ઘટના બાદ બે દિવસે પહોંચેલા ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ આ અંગે કહ્યું હતું કે એક પણ તોફાનીને છોડવામાં નહીં આવે. એક એકની ક્રાઇમ કુંડળી શોધીને પગલાં ભરાશે. ગાંધીનગર પોલીસે તોફાનીઓના દબાણોને તોડી પાડ્યા છે. આ ઉપરાંત દબાણ હટાવવાનો ખર્ચ પણ તોફાનીઓ પાસેથી વસૂલવામાં આવશે એવું જણાવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉમેર્યું હતું કે હવે કોઈ પથ્થર તરફ પણ ના જુએ તેવી કામગીરી કરવામાં આવશે. ધર્મ પર આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી કરાશે. આરોપીઓ સામે આવક ક્યાંથી આવી તેની પણ તપાસ કરાશે. નવરાત્રી દરમિયાન પથ્થર મારી આસ્થા અને ધર્મ પર પથ્થર મારવાનો પ્રયાસ કર્યો હતો. જે પણ લોકો ધર્મ પર આવું કૃત્ય કરશે તો તેની સામે આવી જ કાર્યવાહી કરવામાં આવશે. આરોપીઓના ઘરના દરવાજા તોડી બહાર કાઢવામાં આવ્યા છે. આવા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. આ સમગ્ર ઘટનાના પરિણામ સ્વરૂપે ગુરુવારના સમયે સવારે વહેલી સવારે પોલીસ કાફલો અને બુલડોઝરનો કાફલો બહિયલ મુકામે પહોંચી ગયો હતો અને સવારથી જ અને સવારથી જ બજારને જમીનદોસ્ત કરવાની કામગીરી શરૂ થઈ ગઈ હતી. ગાંધીનગર જિલ્લાના કલેક્ટર એમ કે દવેએ જણાવ્યું હતું કે તોડી પાડેલી દુકાનોને અગાઉથી જ નોટિસ ફટકારવામાં આવી હતી, કારણ કે આ દુકાનો જાહેર માર્ગ પર બનાવવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે ગુરુવારની સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગામની એકસો નેવું દુકાનો તોડવામાં આવી હતી, જેમાં પચાસ દુકાનદારો નવરાત્રી સમયે થયેલા કોમી તોફાનોમાં કથિત રીતે સીધા જ સામેલ હતા, જ્યારે અન્ય ત્રીસ લોકોના પરિવારજનો આ તોફાનોમાં સામેલ હતા. ઉલ્લેખનીય છે કે દુકાનદારોમાંથી આઠ લોકોએ ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, જે બાદ ગુજરાત હાઈકોર્ટે સાત દિવસ માટે સ્ટેટસ ક્વોનો ઓર્ડર પસાર કર્યો હતો. આ સમય પછી બહિયલ ગામમાં રહેતા આઠ પિટિશનરોએ પોતાના દાવાઓ પુરવાર કરવા માટે દસ્તાવેજો રજૂ કરવા માટેનો સમય આપવામાં આવ્યો છે. બહિયલ ગામમાં બળિયાદેવના મંદિરથી માંડીને બસ સ્ટેશન સુધીના વિસ્તારમાં દુકાનો તોડવામાં આવી છે, જેમાં કોકિલાબહેન દેવીપૂજક જેવા અમુક લોકોનું ઘર પણ તૂટ્યા છે. આ ઘટનામાં લેવાયેલા પગલાંથી ગુજરાત સરકારે પણ સાફ સંદેશ આપ્યો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને જેવું કરશો એવું ભરશો. હવે ધીરે ધીરે ગુજરાત પણ યુપીના મોડલ ઉપર કાર્યવાહી કરવાની શરૂ કરી દીધી છે.